અંકલેશ્વર નગરપાલિકાની આગામી ચૂંટણી માટે 9 વોર્ડની બેઠક વ્યવસ્થાનું ગેઝેટ રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા જાહેર થતાં જ પાલિકાના સભ્યોમાં હલચલ મચી ગઈ છે. આ નવા સીમાંકન અને બેઠક અનામતની જાહેરાતે સત્તાધારી પક્ષ અને વિપક્ષ બંનેના રાજકીય સમીકરણોને ઉલટાવી નાખ્યા છે, જેને કારણે ચૂંટણી લડવા ઈચ્છુક અને સભ્યોની ઊંઘ હરામ થઈ ગઈ છે. નવા ગેઝેટ મુજબ ગેઝેટ પ્રમાણે 36 સભ્યો માટે પછાત વર્ગ 10, અનુસૂચિત જાતિ 2, અનુસૂચિત આદિજાતિ 4, સામાન્ય 20 બેઠક વર્ગ છે. 9 વોર્ડના સીમાંકન આધારિત રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા 36 બેઠકોની કેટેગરી જાહેર કરવામાં આવી છે. વર્ષ 2011ની વસ્તી પ્રમાણે 9 વોર્ડમાં નોંધાયેલા 76,762 મતદારો આગામી ચૂંટણીમાં 36 સભ્યોનું ભવિષ્ય નક્કી કરશે. પાલિકાના 9 વોર્ડમાં પ્રત્યેક વોર્ડમાં સરેરાશ 8307 મતદારો સમાવેશ થાય છે. દિગ્ગજોના પત્તા કપાયા. નવી બેઠકના વ્યવસ્થાના કારણે અનેક વર્તમાન સભ્યો અને મહત્વાકાંક્ષી ઉમેદવારો રાજકીય ભવિષ્ય જોખમમાં મુકાયું છે. જે સભ્યો પોતાના પરંપરાગત વોર્ડ અથવા બેઠક પરથી ફરીથી ચૂંટણી લડવાના ઔરત સેવા સેવી રહ્યા છે, તેમના તો બેઠક અનામત બદલતા જાણે કે પત્તા કટ થઈ ગયા છે. ખાસ કરીને જે બેઠકો પર અનામતની કેટેગરી બદલાઈ છે અથવા પુરુષ બેઠક પર સ્ત્રી અનામત જાહેર થઈ છે, ત્યાંના નેતાઓની સ્થિતિ અત્યંત કફોડી બની છે. આ સંજોગોમાં અનેક સભ્યો હવે સામાન્ય બેઠક પરથી ચૂંટણી લડવાના સપના સેવી રહ્યા છે, પરંતુ સામાન્ય બેઠકો પર સ્પર્ધા વધારવાની સંભાવના છે. પક્ષોએ પણ હવે નવા સમીકરણો અને અનામત બેઠકોને ધ્યાનમાં રાખીને ઉમેદવારોની પસંદગીનું કઠિન ગણિત માંડવું પડશે. આ નવા ગેજેટથી અંકલેશ્વરના રાજકારણમાં એક નવો જ ગરમાવો આવ્યો છે અને આગામી ચૂંટણીનો માહોલ અત્યારથી જ જામી ગયો છે. રિપોર્ટર હુમેદ સૈયદ, અંકલેશ્વર, Gujarat Adbhut news Gujarati.